બનાવે ત્યારે એને સારી માટી જોઈએ. જો સારી માટી હોય તો જ સારો ઘડો બને, કાંકરીથી ઘડો ના બને. તો એ સારી માટીને આપણે અત્યારે ભેગી કરવાની છે, એને સાથે લેવાની છે અને એ સારી માટીમાંથી આપણે ઘડો બનાવવાનો છે. થોડીક સ્પષ્ટતા હું શરૂઆતમાં જ કરી દઉં, સ્પષ્ટતા હું શરૂઆતમાં કરી દઉં આપના સૌ સાથે કે સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિ છે એ 100% નોન પોલિટિકલ ઓર્ગેનાઇઝેશન બનશે. આ બનવાનું છે, બની નથી, બનશે. મતલબ કે અહીંયા ઘણા મિત્રો એવા છે કે મારા સહિત આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા છે, કોઈ મે બી કોંગ્રેસ સાથે જોડાયેલા હશે, કોઈ બીજેપી સાથે પણ જોડાયેલા હશે, કોઈ બીજા કોઈ સંગઠન સાથે જોડાયેલા હશે. બધાનું સ્વાગત છે. શરત શું? ભુજ ફર્સ્ટ, ભુજ ફર્સ્ટ. આ આપણે શરત જોઈએ છે, બરાબર? જે કોઈ પણ વ્યક્તિના દિલમાં ભુજ માટે લાગણી છે, એ ચાહે કોઈ પણ પક્ષનો છે, કોઈ પણ ગ્રુપનો છે, કોઈ પણ જ્ઞાતિનો છે, કોઈ પણ ધર્મનો છે, એનું સંઘર્ષ સમિતિમાં સ્વાગત છે. મીટિંગમાં છું સાહેબ. પેલી વાત મારે એ કરવાની છે કે પોલિટિકલ લોકો પણ એ આવી શકશે, એમના માટે મનાઈ નથી, કેમ કે એ લોકો પણ આખરે તો ભુજના નાગરિકો જ છે, બરાબર? પણ આપણે જે બંધારણ તૈયાર કરવાનું છે, જેના માટે આજે આપણે ભેગા થયા છીએ, એ બંધારણ આપણે એવું તૈયાર કરવાનું છે કે જેમાં કોઈ પણ એક ગ્રુપનો એકાધિકાર ના હોય. આવું આપણે બંધારણ તૈયાર કરવાનું છે અને એટલે જ આપણે આજની સભાને બંધારણ સભા નામ આપ્યું છે, બરાબર? તો એ આપણે કેવી રીતે કરશું એ આપણે આગળ વાત કરીએ. એનાથી પહેલા જેમ બેને કહ્યું એમ મારે પણ એમાં એક લાઈન ઉમેરવાની થાય કે ભાઈ, ભુજને જો સારું કરવું હોય તો કોણ કરે? ઓબામા નહીં આવે, વડાપ્રધાન નહીં આવે, મુખ્યમંત્રી નહીં આવે, ભુજના બિચારા મેયર પાસે તો કોઈ પાવર જ નથી, બરાબર? તો કરશે કોણ? તો જ્યાં સુધી ભુજના લોકો પોતે પોતા માટે જાગૃત નહીં થાય ત્યાં સુધી આ કામ નહીં થાય. હવે સંઘર્ષ સમિતિનું મૂળ કામ શું છે? તો કે ભાઈ, રાજકીય પક્ષનું કામ શું હોય? તો કે વિરોધ પક્ષનું કામ હોય. એ તમે આમ નથી કર્યું, એ તમે તેમ નથી કર્યું, તમારી પાસે આ પાવર, તમે તેમ નથી કર્યું, પૈસા ખાઈ ગયા, પૈસા કર્યું, આમ કર્યું, તેમ કર્યું, હાય હાય હોય હોય, એ રાજકીય પક્ષ, બરાબર? સંઘર્ષ સમિતિનું શું કામ છે? તો કે ભાઈ, આપણા છોકરાને આપણે સ્કૂલમાંથી એમ કેમ નથી શીખવાડતા કે ભાઈ લેનમાં રહેવાનું, લેન કેમ તોડે છે, કે કચરો કેમ એ કચરા પેટીમાં નાખતા નથી શીખતો, શાળામાં કેમ એ નથી શીખવાડતા? તો સંઘર્ષ સમિતિનું કામ બે પક્ષે છે. એક પક્ષ ઈ છે કે નાગરિકોનું શિક્ષણ કરવું, સારા નાગરિક કેવી રીતે બનાવવું એ શિક્ષણ કરવું. એમાં કેવી વાતો આવે? તો કે આપણે ચાલો હમીરસર સાફ કરવા જઈએ. હમણાં જ મને આપના ગ્રુપનો શું કહેવાય મેસેજ આવ્યો કે ભાઈ આપણે હમીરસર સાફ કરવાનું છે. કાલે સવારે 7થી 9નો ટાઈમ છે, જેને રસ હોય જરૂરથી આવજો. આ સાફ કરવાથી હમીરસર સાફ નહીં થઈ જાય મારા ભાઈ, ધ્યાન રાખજો.
પણ પ્રજામાં એક મેસેજ જશે કે એવા સારા દિલના લોકો છે કે જેને ભુજ માટે લાગણી છે અને એ લોકો આ હમીરસર સાફ કરે છે. આપણી નેમ શું છે? તો કે આપણે હમીરસર સાફ કરશું, ચોક્કસ કરશું, પણ આપણે એવી સિસ્ટમ બનાવવાની છે કે જેમાં હમીરસર કાયમ માટે સાફ રહે, એવી સિસ્ટમ બનાવવાની છે, બરાબર? જેથી આપણે એમાં ચોક્કસથી પોતાનો ફાળો આપશું, પણ બે પક્ષે ફાળો હશે. એક શું? તો કે નાગરિકોનું શિક્ષણ કે હમીરસરમાં કચરો ન નાખે, ગાડીવાળાનું શિક્ષણ કે હમીરસરમાં કચરો ન નાખે, અને બીજું શું? તો કે સીઓ સાહેબને કહેવું પડે કે સાહેબ, કચરો પડે તો ઉપાડવાની વ્યવસ્થા તો કરવી જ પડશે, કચરો તો થાય જ છે ત્યાં. ત્યાં એકવાર તમે ટ્રેક્ટર મોકલો, બે વાર મોકલો, ત્યાં કચરા પેટીની વ્યવસ્થા કરો, પણ અમને હમીરસર એવું જોઈએ કે ચોખ્ખું જ જોઈએ. આ અમારું ગામ છે, અમારું હમીરસર ખરાબ ના જોઈએ, આ અમારે કરવું છે, બરાબર? તો સંઘર્ષ સમિતિનું મૂળ કામ શું છે? તો કે આ બે પક્ષે કામ કરવું, નાગરિકોનું શિક્ષણ અને એડમિનિસ્ટ્રેશનને ધક્કો મારવો, બરાબર? એડમિનિસ્ટ્રેશનની હેલ્પ પણ કરવી અને જરૂર લાગે ત્યાં વિરોધ પણ કરવો કે જરૂર લાગે ત્યાં આપણે એમને આકરે સ્વાદે અવાજે પણ કહેવાનું, એ બધું કરવાનું. પણ મેઇન ફોકસ આવતા 10 વર્ષમાં, 20 વર્ષમાં ભુજ કેમ સારું થઈ જાય એના માટે નાગરિકો તૈયાર કરવાનું આપણું મેઇન ફોકસ હોવું જોઈએ કે આપણા છોકરાઓ જેવા આપણે તૈયાર કરીએ, આપણા બાળકો જ જે મોટા થાય એવા થાય કે જે ભુજ માટે ગર્વ લઈ શકે એવા હોય કે ના, અમે આ ભુજને સારું કર્યું છે. આજે જેમ ઇન્દોરનો વ્યક્તિ ગર્વ લઈ શકે છે એમ આપણો વ્યક્તિ પણ ગર્વ લઈ શકે એવો આપણે કરવા તૈયાર. હવે મારે જે મૂળ વાત કરવાની છે, આજના બંધારણ જે સમિતિ છે એનું બંધારણ આપણે કેવું રાખવાનું છે એ વિશે મારે મૂળ વાત કરવાની છે. તો એ જે બંધારણની જે વાત છે એમાં આપણે એના ત્રણ લેયર કલ્પ્યા છે. ત્રણ લેયર કેવી રીતે? તો કે જે પહેલું લેયર છે, જે આજે બેઠું છે એ, બરાબર, એ પહેલું લેયર છે. શા માટે પહેલું લેયર? પહેલો કોલ પડ્યો ભુજનો કે ભાઈ ભુજને આપણે સારું કરવું છે, સંઘર્ષ કરવો છે ભુજ માટે, તરત જ લોકો ભેગા થઈ ગયા. એ કોણ છે? તો કે બધા સંસ્થાપક સભ્યો છે, બરાબર? તો આ જે સંસ્થાપક સભ્યો છે એ કાયમી મેમ્બર હશે. તમે ગ્રુપમાં મેં ડિટેલ નાખી હતી, તમે વાંચી હશે કે એમાં આપણે શું વિચારીએ છીએ. અને સંસ્થાપક સભ્યોનું કામ શું હશે? તો કે આ ગ્રુપનું સંવર્ધન કરવું, બીજા લોકોને જોડવા, વાત સમજાવવી, સામાન્ય સભ્યો ઊભા કરવા, પોતાના વોર્ડની અંદર પોતાની આસપાસ જે કંઈ કામકાજ થતા હોય એને જોવા, એનું ઓડિટ કરવું, એ જે કંઈ પણ કામ છે એ સંસ્થાપક સભ્યોના રહેશે. એના ઉપરાંત ભાઈ આ તો ઓપન ફોર ઓલ છે, બધામાં આવી શકે છે, આપણે નથી ખબર કે કોણ કાળો ચોર છે, બરાબર? તો ધારો કે એવી કોઈ વ્યક્તિ ભૂલથી આપણામાં આવી જાય તો એને રિમૂવ કરવાનું પણ કામ આપણું ગ્રુપ કરશે. એ સંસ્થાપક સભ્યોનો રાઈટ હશે કે એ લોકો એને દૂર કરી શકે કે ભાઈ આપણે 30 જણાની મિટિંગ થઈ અને એમાં બહુમતીથી ઠરાવ પસાર થાય કે ભાઈ આ વ્યક્તિ અયોગ્ય છે, સમિતિ માટે યોગ્ય નથી, માટે આપણે એમને રદબાતલ કરીએ છીએ. તો આ જે છે એ જે સંસ્થાપક સભ્યો છે એનું કામ છે. બીજું લેયર કયું છે? તો કે આપણે આ સંસ્થાપક સભ્યો બધા ભેગા મળી અને આપણા વોર્ડમાં આપણી આસપાસથી પ્રતિનિધિ ઊભા કરવાના છે. આઈડિયલી તો સામાન્ય સભ્યો ઊભા કરવાના છે, સામાન્ય સભ્યોમાંથી પ્રતિનિધિ આવે, પણ કદાચ શરૂઆતના ફેઝમાં સીધા આપણે પ્રતિનિધિ ઊભા કરીએ. પ્રતિનિધિ કેવી રીતે ઊભા કરવાના છે?
તો દરેક બોર્ડમાંથી, જેમ નગરપાલિકાની સ્કીમ છે એવી જ સ્કીમમાં દરેક બોર્ડમાંથી બે બહેનો અને બે ભાઈઓ એમને આપણે ઊભા કરવાના છે અને એ છે એ પ્રતિનિધિત્વ છે. એના ઉપરાંત નગરપાલિકામાં આટલેથી પૂરું થઈ ગયું, બરાબર? નગરપાલિકામાં આટલેથી પૂરું થઈ ગયું. એના ઉપરાંત આપણે શું કરવાનું છે? તો કે ભુજના જેટલા સંગઠનો છે, શેરી ફેરિયા છે કે પછી ડોક્ટર્સ છે, એડવોકેટ્સ છે, જથ્થાબંધ બજાર છે, XYZ ક્લબો છે, એ બધાને આપણે રિક્વેસ્ટ કરવાની છે કે તમે બે વ્યક્તિને મોકલો. એ મારા સભ્ય બને જરૂરી નથી, સંઘર્ષ સમિતિના સભ્યો હોય જરૂરી નથી, પણ તમારા નોમિનેટેડ હોવા જોઈએ કે અમારા વતીથી આ લોકો આવશે તમારી પાસે. તો એનું આપણું જે ગ્રુપ છે એ લગભગ સમજો કે 44 આપણે પહેલા બનાવ્યા અને બાકીના આપણે આવા લોકો ઉમેર્યા, લગભગ 100 જણાનું ગ્રુપ બન્યું રફલી, કે ભાઈ દરેક સંસ્થામાંથી બે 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 જણા આવે તો 60, 70, 100 જણા.